ગામના એક નાગરિક તરીકે મારું ગામ ઘણા બધા 200 થી 250 કરતા વધારે યુવાનો પોલીસને અલગ અલગ દિશામાં નોકરી કરે છે. જિગ્નેશ મેવાણી દ્વારા થરાદ ખાતે જે પોલીસ સ્ટેશનમાં જઈને જે વાણી વિલાસ કર્યો છે એ તદ્દન ખોટો અને ખરાબ છે. એને આવો વાણી વિલાસ ન કરવો જોઈએ. રાત દિવસ મહેનત કરીને સવારે 4-4 ને 5-5 વાગે ઉઠીને એક ખેડૂતનો દીકરો જ્યારે પોલીસમાં લાગતો હોય છે એ એનો સંઘર્ષ હોય છે. રાત દિવસ 24 કલાકમાંથી 12-12 કલાક મહેનત કરે છે ત્યારે પોલીસમાં લાગે છે અને પટ્ટા અને ટોપી ઉતારવાની વાતો કરે છે. એ એના મહેનતથી એને 58 વર્ષથી કે 60 વર્ષ સુધી એને ટોપી અને પટ્ટો મળ્યો છે. એ એના કોઈની બાપની જાગીર નથી કે ઉતારવાની વાતો કરે છે. 5 વર્ષ માટે તમે ધારાસભ્ય છો તો તમે લિમિટમાં બોલો. આ રીતે કોઈને પોલીસ પરિવાર પર કે પોલીસના દીકરા ઉપર આ બોલવું એ અયોગ્ય વસ્તુ છે. અમે જિગ્નેશ મેવાણીને કહીએ છીએ કે તમે કોઈ પણ કચેરીમાં જાઓ તો સીધો તમારો વાણીવિલાસ તમે પ્રેમથી વાત કરી શકો છો, પણ આ રીતે જે વાત કરો છો, આજે તમે જોઈ શકો છો કે રસ્તા ઉપર હજારોની સંખ્યામાં પોલીસ પરિવારના દીકરા દીકરીઓ અને પરિવાર ઉતરી આવ્યો છે. હજુ પણ જો એ પોતે લિમિટમાં રહી રહે અને મારે સરકારની નમ્ર વિનંતી છે કે હજુ પણ જો પોતે લિમિટમાં નહીં રહે તો આવનારા વર્ષમાં અને આવનારા દિવસોમાં ઓનાથી પણ મોટો જન આંદોલન થશે.